કાકા, ફાઇનલી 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 તમારી કંપનીમાં પ્રસંગ પત્યો.
હમણાં જ પત્યો, બોલને. આટલા ટાઈમમાં તો આપણે અમુકના સીમંત થઈ જાય. આ સીમંત પરથી યાદ આવ્યું, અમારી કંપનીમાં સીમંતની વિધિનો પ્રસંગ આવે ને એ પહેલા તારું ને મારું આખા વર્ષનું રિચાર્જ કરી નાખજે, હા. નહીં તો બંને બીજો ત્રાસકો ના પડવો જોઈએ આપણને.
અલા અલા, સારું, બહુ ત્રાસકા પડેલા તમને તો યાર.
મને એકલા નહીં, તું એ છોકરીઓને પૂછજે.
કોણ?
જેનું બ્રેકઅપ હમણાં થયું હોય, જાતે રિચાર્જ કરાવવું પડ્યું છે બધાને.
જો કે એ તો મેં જાણી લીધું. ઘણા બધા અત્યારે સરકારી સિમ કાર્ડ તરફ પાછા વળ્યા છે.
તારે સરકાર નિગમ લિમિટેડ. એ લોકોને પણ થતું હશે કે શાંતિથી આટલા વર્ષો બેઠા બેઠા પગાર લેતા હતા, એકદમ આખા દેશે અમને કામે લગાડી દીધા. પણ તને કહું, અત્યારે સહેજ જે ભાવ વધ્યા એમાં બધા સરકારી સિમ કાર્ડ યાદ આવી ગયા ને?
હા.
એવું જ એક દિવસ આપણને સરકારી સ્કૂલો પણ યાદ આવશે. તું જોજે, આ લખી રાખજે, રાહ જો ખાલી.
kishorkaka કરે આજે પેલી વાત.